Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ સ્વાદિષ્ટ એવા પાલક પરોઠાની ખૂબ જ સરસ અને સરળ રેસીપી લઈને આવી છું. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો પાલક પરોઠા બનાવવા માટે અહીં મેં થોડો પાલક લઈ લીધો છે. પાલકને આ રીતે સુધારી લેવાનું છે. પાલકને આગળના ભાગથી આ રીતે સુધારી લીધા પછી તેને ચોખ્ખા પાણીથી સરસ ધોઈ દેવાનું છે. તો અહીં મેં એક તપેલીમાં પાણી લઈ લીધું છે, તેમાં પાલક એડ કરી લીધો છે અને ત્યાર પછી પાલકને સરસ રીતે પાણીમાં ધોઈ દીધો છે. તો પાલકને પાણીમાં સરસ ધોઈ લીધા પછી પાલકને બાફી લેવાનો છે. તો અહીં સ્ટેપ વનમાં પાલકને સુધારીને ચોખ્ખા પાણીથી ધોઈ લેવાનો છે. ત્યાર પછી પાલકને અલગ વાસણમાં લઈ લેવાનો છે અને હવે સ્ટેપ ટુમાં પાલકને બાફી લેવાનો છે. તો પાલકને એક તપેલીમાં પહેલાં લઈ લેવાનો છે, પછી તેમાં થોડું પાણી એડ કરી લેવાનું છે. પાણી તમે તમારા માપ અનુસાર લઈ શકો છો. અહીં મેં એક લોટો પાણી લીધું છે. ત્યાર પછી અડધી ચમચી જેટલું તેમાં મીઠું એડ કરી લીધું છે અને ત્યાર પછી ચમચીથી પાલક સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, હલાવી લેવાનું છે અને ત્યાર પછી તેને બાફવા રાખી દેવાનો છે. તો આ રીતે પાલકને પહેલાં હલાવી લીધા પછી ધીમા જ ગેસે પાલકને બફાવા માટે રાખી દેવાનો છે અને થોડીવાર ધીમા ગેસે પાલક ઉકળી જાય ત્યાર પછી તેને ઢાંકીને મીડિયમ ગેસમાં બફાવા દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણો પાલક સરસ રીતે બફાઈ ગયો છે. હવે તેને મિક્સર બાઉલમાં લઈ લેવાનો છે. તો હવે આપણો સ્ટેપ થ્રી છે, પાલકને ક્રશ કરી લેવાનો છે. તો મિક્સર બાઉલનું હવે ઢાંકણું બંધ કરીને પાલકને સરસ રીતે ક્રશ કરી લેવાનો છે. પાલકને એકદમ ઝીણો ક્રશ કરી લેવાનો છે. તો હવે આપણો પાલક સરસ રીતે ક્રશ થઈ ગયો છે. તેમાં એક લીલું મરચું એડ કરી લેવાનું છે અને આદુનો અડધો ટુકડો તેમાં એડ કરી લેવાનો છે. આદુ અને મરચું એડ કરી લીધા પછી ફરીથી મિક્સર બાઉલમાં તેને ક્રશ કરી લેવાનો છે અને એકદમ ઝીણું ક્રશ થઈ જાય તે રીતે આપણે તેને કરી દેવાનો છે. હવે આપણે લોટ બાંધી લેવાનો છે. તો લોટ બાંધવા માટે મેં ચાર વાટકી જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. ઘઉંનો લોટ સરસ રીતે ચાળી લેવાનો છે. એકદમ ઝીણો ઘઉંનો લોટ ચાળી લીધા પછી તેમાં બધા મસાલા એડ કરી લેવાના છે. જેટલો લોટ એકદમ ઝીણો ચાળેલો હોય છે તેટલા જ પરોઠા વણવામાં ખૂબ જ મજા આવે છે. તો પહેલાં આપણે લોટને સરસ રીતે ચાળી લેવાનો છે, ત્યાર પછી તેમાં બધા મસાલા એડ કરી દેવાના છે. તો સ્ટેપ ફોરમાં આપણે લોટને ચાળી લેવાનો છે.
તો હવે લોટ સરસ રીતે ચાળી લીધા પછી તેમાં આપણે બધા મસાલા જોઈ લેશું. તો મસાલામાં અહીં મેં એક ચમચી મીઠું લઈ લીધું છે, ત્યાર પછી એક ચમચી ગરમ મસાલો એડ કર્યો છે, ત્યાર પછી તેમાં એક ચમચી સફેદ તલ ઉમેરી લેવાના છે અને ત્યાર પછી અડધી ચમચી જેટલો અજમો એડ કરી લેવાનો છે. અજમો આ રીતે હાથથી એકદમ મસળી લેવાનો છે અને ત્યાર પછી તેને એકદમ ઝીણો કરીને લોટની અંદર ઉમેરી લેવાનો છે. હવે થોડું તેલ ઉમેરી લીધા પછી થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને લોટ બાંધી લેવાનો છે. અને હા, તેની પહેલાં જે આપણે પાલક ક્રશ કર્યો છે તે ઉમેરી લેવાનો છે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને લોટને બાંધી લેવાનો છે. લોટ બહુ નરમ પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એકદમ મીડિયમ આપણે લોટ બાંધી લેવાનો છે. પાલકના પરોઠા એકદમ હેલ્ધી પણ હોય છે અને જ્યારે સવારના નાસ્તામાં પાલકના પરોઠા મળી જાય છે તો આપણી સવાર ખૂબ જ સરસ થઈ જાય છે. પાલકના પરોઠા તમે એકવાર ઘરે અવશ્ય બનાવજો અને આ પાલક પરોઠાની તમને રેસીપી કેવી લાગે છે તે મારી સાથે શેર જરૂરથી કરજો. તો બસ હવે આપણે થોડું થોડું પાણી આ રીતે ઉમેરતા જવાનું છે અને લોટને સરસ રીતે બાંધી લેવાનો છે. તો હવે લોટ સરસ રીતે ગૂંથાઈ ગયો છે, તેને થોડો તેલવાળો લોટ આપણે કરીને તેને ફરીથી ગૂંથી લેવાનો છે અને પાંચથી દસ મિનિટ સુધી લોટને ઢાંકીને રાખી દેવાનો છે. તો બસ હવે આપણો લોટ સરસ રીતે નરમ થઈ ગયો છે. તો હવે આપણે તેના પરોઠા વણી લેવાના છે. તો પરોઠા વણવા માટે થોડો લોટ આપણે લઈ લેવાનો છે અને તેનો એકદમ ગોળ રાઉન્ડ શેપમાં લુવો તૈયાર કરી દેવાનો છે. લુવો તૈયાર થઈ જાય પછી તેમાં થોડું તેલ અને લોટ ઉમેરીને આ રીતે પરોઠો વણી લેવાનો છે. અહીં આપણે ત્રિકોણ સાઇઝનો પરોઠો વણવાનો છે. તો આ રીતે પહેલાં ગોળ સાઇઝનો પરોઠો વણી લેવાનો છે, પછી તેમાં તેલ લગાડી લેવાનું છે. ચારે બાજુ સરસ રીતે તેલ લગાડી લીધા પછી એક સાઈડથી પરોઠો પહેલાં વાળી લેવાનો છે, પછી ત્યાં સરસ રીતે આ રીતે ચારે બાજુથી તેને દબાવી લેવાનું છે અને એકદમ ત્રિકોણ સાઇઝ આ રીતે આપી લેવાની છે.
હવે પરોઠાને કોરો લોટ લગાડી લેવાનો છે અને કોરો લોટ લગાડી લીધા પછી તેને સરસ રીતે વણી લેવાનો છે. એકદમ હલકા જ હાથે પરોઠાને વણતા જવાનું છે. પરોઠાની ત્રણેય સાઈડથી આપણે તેને વણી લેવાનો છે. પરોઠો બહુ પતલો નથી કરવાનો, થોડો જાડો જ રાખવાનો છે. પરોઠો જેટલો આપણો જાડો હોય છે તેટલો પરોઠો ફૂલે પણ છે અને તે સરસ પણ લાગે છે. તો બસ હવે આપણો પરોઠો સરસ રીતે વણાઈ ગયો છે. તો હવે આપણે તેને શેકી લેવાનો છે. તો પરોઠાને જ્યારે આપણે શેકીએ છીએ તેની પહેલાં આપણે લોઢીને ગરમ કરી લેવાની હોય છે અને ત્યાર પછી લોટી ગરમ થઈ જાય પછી જ આપણે પરોઠાને તેમાં રાખી દેવાનું હોય છે. પછી પરોઠાની એક સાઈડ ધીમા ગેસે શેકી લેવાનો છે અને બીજી બીજી સાઈડ તેને મીડિયમ લોમાં શેકી લેવાનો છે. તો પરોઠો સરસ રીતે શેકાઈ જાય બંને બાજુથી પછી જ તેમાં તેલ લગાડવાનું છે, જેથી કરી પરોઠો એકદમ ફૂલેલો પણ બને છે અને ત્રણેય બાજુથી સરસ રીતે તે શેકાઈ જાય છે. તો બસ હવે આપણે આ રીતે થોડું થોડું તેલ લગાવતા જવાનું છે અને પરોઠાને બંને સાઈડથી શેકી લેવાનો છે. તો બસ ફ્રેન્ડ્સ, આપણો પાલકનો પરોઠો તૈયાર થઈ ગયો છે. પાલકના પરોઠાની આ એકદમ સરળ રેસીપી છે અને એકદમ સરળ સ્ટેપ સાથે આ પરોઠો આપણે ઘરે જ બનાવી શકીએ છીએ અને આ પરોઠો એકદમ હેલ્ધી પણ હોય છે. તમે એકવાર પાલકનો પરોઠો બનાવશો તો તમે દરેક વખતે પાલકના પરોઠા અવશ્ય બનાવશો. તો ફ્રેન્ડ્સ, તમને મારા આ પાલક પરોઠાની રેસીપી પસંદ આવી હોય તો મારા આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્યથી કરી દેજો. અને આ પાલકનો પરોઠો અહીં મેં દહીંના રાયતા જોડે અને લસણની ચટણી જોડે સર્વ કર્યો છે. પાલકના પરોઠા લસણની ચટણી જોડે પણ સરસ લાગે છે અને તમે ચા જોડે લેશો તો પણ તે ખૂબ જ સરસ લાગે છે.